પ્રેક્ટિસ ચાલે છે. બસ તો જોવો તમે. ચાલો, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. જયશંકર આવી ગયો છું. તો ફાઇનલી પૂગી ગયા છે દુકાને. તો ફાઇનલી પૂગી ગયા છે અમે ચા પીવા, ઉકળતી ચા. હે, દીપાભાઈ બનાવે છે સ્પેશિયલ. આજ અલગ જ ટેસ્ટ હશે આજ. મારશે હો શિવાતા. ચાલો, આપણે સિસોડો ચાલુ કરી દીધો છે અને આપણે આ એમને છે ને ફ્રીમાં આપણે ઓપનિંગ છે ને, ફ્રીમાં છે આપણે બધી આપણે ઉગડવાની. હા ભાઈ, દઈ દેવું પૈસા અમે યાર ભાઈ. અને આ ભાઈ તારે પ્રેક્ટિસ ચાલે છે, શીખે છે, હમણાં ફાવી જાય ને એવી રીતે. ચાલો હવે.
ટાળો આવે છે, જામતું નથી ક્યાંય.
ચાલો હવે હાલો જોવા દે ને, જાદુગર આવે, હાલો જોવા જાય.
200 રૂપિયા ટિકિટ છે હો.
બહો રૂપડીમાં શું હોય હવે?
ચાલો, અમે જઈ રહ્યા છે મહાવીરભાઈના ઘરે. અહીંયા છે લગભગ બર્થડે છે લગભગ એનો.
મહત્વની.
તો મહાવીરભાઈનો જન્મદિવસ હોય તો આપણે પરેશભાઈ બે શબ્દો કહેશે.
આજે સરદારના મહાવીરભાઈ વાડા, ગિરિરાજ કોટેજ જીન સર જસદણના માલિક અને જેનું આજુબાજુના ગામમાં જેની નામના છે એવો મહાવીરભાઈ વાડાનો આજે જન્મદિવસ છે અને અમે એને અભિનંદન પાઠવવા આવ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર મારા મિત્રો બધા, પરેશભાઈ ને બધી આખી ટીમ આવતા રહ્યું છે. મને અભિનંદન, હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ શુભકામના આપવા બદલ ખૂબ ખૂબ આભાર. બીજું, હું ભગવાન પાસે એક જ વિનંતી કરું છું કે કોઈ દિવસ અભિમાન ન આવવા દે. અભિમાન રાજા રાવણનું છે એ પણ ટક્યું નહોતું. અને સાદી જે જિંદગી જીવવાની પ્રેરણા આપે અને જેટલું થાય એટલું બીજાને સેવાભાવી ભગવાન ઘણું અમારા બધા હાથે સારા સારા કાર્ય મિત્રો સાથે કરાવે છે, મને ભગવાન કરાવે છે. અને હવે પછી એ જ ભગવાન પાસે પ્રાર્થના કરું કે સારા સારા કામો કરાવે, પ્રેરણા આપે. જય માતાજી.
ખૂબ ખૂબ અભિનંદન. તો કરવા.
And thank you.
તો અમે આવી ગયા છીએ હવે બર્થડે પાર્ટીમાં છે. નાની એવી પાર્ટી છે, આની પછી મોટી પાર્ટી લેવાની છે આપણે.
જીને.
હા, એ જીને પાર્ટી લેવાની છે.
એ જીને.
તો ચાલો, જઈ રહી છે ઊંટ ગાડી. જોઈ લો તમે નિરાયતે. લ્યો, થોડોક ઝૂમ આપી દો, તમે કહો છો એટલે.
હજી આપી દઉં. બસ હવે મોબાઈલ ફાટવા મળે એટલા માટે હવે આપણે ઝૂમ આપતા નથી. અને આ ભાઈ કેમ હું હાલે?
અરે મજા મજા ભાઈ.
તો ચાલો આપણે સિસોડો ચાલુ કરી દીધો છે, રસ પીવા આવી જાઓ. તો ચાલો થોડું કામ હતું એ પતાવી દીધું આપણે, અને હવે જઈએ છીએ પાછા બહાર ચા પીવા. ચાલો અમે તમને
હાલી આવે મારી હાલી આવે.
એ આ કોને કહે ખબર? હિરેનભાઈ હેલા જાય છે ને એટલે કહે છે.
હા, હિરેનભાઈ ચા નથી પીવરાવી એટલે એનું સ્પેશિયલ ગીત બનાવી નાખ્યું છે. ચાલો આપણે એક વિડીયો બનાવવાનો છે, એ ઉપર ચર્ચા થઈ રહી છે કે કેવો બનાવવો, શું કરવું, એટલે આપણે એક સિસોડે એક વિડીયો બનાવવાનો છે અને 2-3 વિડીયો તો આવશે સિસોડાના, પણ જોવી. હાલો અમે તમને, અને હું તમને એક ખાસ વ્યક્તિને બતાવું તમને. અને આખી જિંદગી ખીખવાટા જો હાયલો જાય ને, બસ કોઈ દી વિડીયોમાં આવે નહીં, ખીખવાટામાં જિંદગી વહી જવાની.
હાલો જો આપણે છે આત્મીય રસ ડેપો, આજ આપણે ચાલુ કર્યો છે. અને આમ તો આપણે અહીંયા સરદાર હાઈવે ઉપર જ છે, રાજકોટ ભાવનગર હાઈવે. અને રસ પીવા આવી દેજો, બરોબર?
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવી જાઓ.
10મા ગ્લાસ, 10મા ગ્લાસ, 10મા ગ્લાસ, રસનો રસનો 10મા ગ્લાસ.
શેનો પણ શેનો શેનો ચોખવટ પાડો.
તમે ભાવ તોડોમાં 10 નો ને 15 રૂપિયા ગ્લાસના છે, તમે ભાવ કામ તોડો છો યાર?
પણ એમને 10 વાળા છે ને 15 વાળા છે
હવે 10 વાળા આપણે આયા નથી.
નથી.
અમારો મહેરબાની કરી અને 10 વાળો ગ્લાસ ભૂલી જજો પાછા. રેડી?
તો હાલો હવે આ ગળાનો સામાન કપાળે બાંધે છે અને હવે જોવી હવે ઓરિજિનલ લાગે છે કે નહીં.
એવું લાગે ને ઓલી આમ એમ ના નાખી દે. નથી લઈને આવ્યો, લઈને આવ્યા છો તમે?
હાલો રેડી રેડી રેડી, ટેબલ ઉપર પડી, ટેબલ ઉપર પડી છે.
તમે ઓલું માથે સુંદડી નાખ નથી, નથી ટેબલ ઉપર છે.
હા તો હવે આમાં ઘટે છે એ બધું, હવે આમાં સામાન ઘટે છે એ લેવા ગયા છે. હવે આપણે જોવી હવે આમાં રસ પીવાનો તો મેળ આવશે નહીં એવું લાગતું નથી કે આવશે.
કેમ નીંદરમાં બોલતો હોય એવું લાગે છે તું?
હા હુવાનું નહીં, રાતે 1 વાગ્યા સુધી થઈ ગયા.
હે, તો એવું કાંઈ ન હોય. હવે નીંદરમાં ન બોલે કે પછી હવે.
આ બાજુ, આ બાજુ આવી જાઓ, આ બાજુ, આ બાજુ.
ફાઇનલી હવે આપણે જો રસ એમને વિડીયો ઉતારતા હતા ને ગ્રાહક હોતે આવી ગયા છે, એટલે આમાં ઉતાવળમાં પાછો હાસુકા સિસોડો ચાલુ કરવો પડ્યો છે. તો હવે કેવી કામ મજા તકલીફ નથી પડતી ને કઈ?
ના ના, આપણો ધંધો હતો પેલા. અમ્મી જાન કહી દીધી કોઈ ભી ધંધા છોટા નહીં હોતા.
એવી ક્યાં નવરાય છે? ઓય, જલ્દી કરીને.
હાલો આપી દો, આપી દો, હાલો.
આ તો બહુ મસ્ત છે, મસાલો બસાલો છટકાવો. રસ તો બહુ ગળો છે, હું નાખો છો?
અરે ઘરની વાડીની શેવડી છે, રોજ હું મસાલો. ઘરની વાડીની શેવડી છે, રોજ મારું ખાતર વપરાતું હતું.
ઉભો રે,
મીઠી તો હોય જ ને શેઠ, ઘરની વાડીની શેવડી છે, રોજ સવારે હું ખાતર નાખવા જતો હતો.
ગ્લાસ
શેઠ આલ્યો તમારો રસ.
મોજ ચડી ગઈ, હજી એક ગ્લાસ.
શેઠ માપે ગળ.
ડાયરેક્ટ કરતા સીધો કહેજે.
તો ચાલો, અમે જઈ રહ્યા છીએ ગુરુવારીમાં. હાલો તમને બતાવો, આપણે થોડી ખરીદી કરવાની છે. તો ઘેંટા તો જોવો તમે કેટલા બધા છે. હા, એ આમ જવા દે. હાલો, વિડીયો કેમેરો ચાલુ કર્યો છે. અહીંયા આપણે સરદારમાં છે, આપણે ખરીદી થઈ રહી છે મોટા પાયે બહુ. હવે આપણે થોડી ખરીદી કરવા, આપણે શું લેવાનું છે ને, વીક કે એવું કંઈક મળે તો લેવાનું છે. હવે આપણે હા, એ વાળ લેવાના છે આપણે.
લાંબા લાંબા વાળ આવે ને.
તો ચાલો આપણે જોવી આપણે આ બાજુ કેવી ખરીદી ચાય થાય છે. અને આપણે શું લેવાનું? વીક લેવાની છે ને?
આપણે આ વીક લેવાની.
તો વીક આપણે પેલા લઈ લઈએ, પછી આપણે આગળ બતાવું તમને બધાને. તો આપણે ગુરુવારીમાં આવી ગયા છીએ અને ગોતી છીએ કે આપણે વિડીયોમાં ગમે કાંઈક વસ્તુ કે એવું કાંઈક કામમાં આવે એવી વસ્તુની આપણે ખોદ કરી છે. ખોદ કે શોધ? હા, શોધ કરી છે.
ખોજ ખોજ ખોજ.
તો જુઓ તમે, અને અહીંયા સસ્તી વસ્તુ મળી જાય છે. આવો એકવાર ગુરુવારીમાં. ચાલો, આપણે ખરીદીમાંથી રૂમાલ લઈ લીધા છે અને ઊભો તો રે, બ્લોગ ચાલુ છે.
આ લઈ લેવી છે, આ કોની બી આવે.
તો ચાલો હવે આપણે જવી દુકાને. તો ચાલો આજનો દિવસ આપણે સમાપ્ત કરીએ અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેવડીનો રસ પીવો હોય તો આવી જજો પૈસા દઈને.